ભીલવાડા સર્કલથી શિશુવિહાર રોડ ઉપર બે શખ્સો પોલીસના નામે તોડ કરવાની પેરવી કરતા લોકોએ ઝડપી લઈ બંને શખ્સોને પોલીસને સુપ્રત કર્યા હતા. ભીલવાડાથી શિશુવિહાર જતા રસ્તા ઉપર જાવેદ અને સોલંકી નામના શખ્સો પોલીસના નામે રસ્તા ઉપરથી પસાર થતા બાળકોને ખખડાવી તોડ કરવાની પેરવી કરતા હોવાની શંકા લોકોને જતા બંને ડુપ્લિકેટ પોલીસને લોકોએ મેથી પાક આપ્યો હતો. બાદ પોલીસને લાફટ કરતા પોલીસે તાબડતોબ દોડી આવી આ બંને શખ્સોની અટકાયત કરી તપાસ હાથ ધરી હતી.
રફીકભાઈ નો લઈ લો.
આવે આવે ભાઈ, આવે આવે.
આનો મળી જાઓ.
રફીકભાઈ, શું બનાવ બન્યો હતો? અત્યારે શું ઘટના બની અને ક્યાંથી આવ્યા હતા અને કોણ વ્યક્તિ હતા?
અહીંયા 6979 નંબરના સ્કૂટર સ્પ્લેન્ડર લઈ અને સામે એ લોકો અહીંયા ઊભા રહી અને જે લોકો નીકળે આ છોકરાને.
શું બનાવ બન્યો તારી યાર અહીંયા આગળ?
હું આમ જતો હતો ને અહીંયા મને ઊભો રાખ્યો. અહીંયા સર્કલમાંથી વટ્યો નતો ત્યાં ઊભો રાખી દીધો મને.
પછી?
ત્યાં પછી છે ને હું ઊભો રહી ગયો ને તો પછી મને ગાળું દીધી.
પછી?
પછી એમ કીધું હાલ તારા પપ્પા મને લઈ જા ને મારા મેં આવી ગયા.
તે પૂછ્યું તમે કોણ છો એવું કઈ?
હા, મેં પૂછ્યું તમે હું ના મને પપ્પા હું ના કરો? એ કે કાંઈ નહીં, તું ગાળું જ દેતા હતા નકરી.
શિશુવિહાર વિસ્તારની અંદર બે લુખાઓ અહીંયા ઊભા રહી અને અહીંયાથી નીકળતા નાની ઉંમરના છોકરાઓને રોકી એમના ખિસ્સામાં હોય પૈસા અને મોબાઈલ લૂંટવાનો પ્રયત્ન કરતા હતા, પણ અહીંયાના નાગરિકોએ જોયું અને એના ધ્યાનમાં આવતા એમને પડકાર્યા એટલે એ લુખાઓ છે એ અહીંથી ભાગી ગયા. થોડી વાર થઈ અને ફરી આ રસ્તે નીકળ્યા એટલે અહીંયા જે લોકો એમને જોયા હતા એમણે એમને પડકારી અને એમને હાથોહાથ પ્રજાએ પકડી લીધા છે અને પોલીસના હવાલે કરી દીધા છે. પોલીસ એમને અહીંથી લઈ ગઈ છે. જે અહીંયા ઊભા રહી દારૂ પીધેલી હાલતની અંદર લૂંટ કરતા હતા અને બાળકોના ખિસ્સામાંથી મોબાઈલ એમના પૈસા લૂંટવાનો પ્રયત્ન કરતા હતા. ઓળખ પોતાની એમ આપતા હતા કે અમે બી સ્ટાફના અધિકારીઓ છીએ અને પોલીસ છીએ.
વડરાજથી શું બનાવ બન્યો હતો, ક્યાં આવ્યા હતા અને કોને પકડ્યા?
આજે આ અહીંયા બે જણાને કાંઈક બનાવ બનેલો, એનો ફોન આવેલો એટલે આવ્યા છીએ, લઈ જાય, પૂછપરછ કરી અને કાયદેસરની કાર્યવાહી કરો.
આમાં કોઈ ડુપ્લિકેટ પોલીસની કાંઈ વાત છે કઈ?
એ હજી કાંઈ પછી જણાવશું કે કાંઈ.